એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત બિહાર દિવસ બે હજાર પચીસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર અકોટા સ્ટેડિયમ ખાતે સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો બિહાર દિવસ દર વર્ષે બાવીસ માર્ચે ઉજવવામાં આવે છે, કે જે ઓગણીસો બારમાં બિહારને બંગાળ પ્રેસિડેન્સીથી અલગ કરીને અલગ રાજ્ય તરીકે સ્થાપિત કરવાના દિવસની યાદમાં ઉજવાય છે. આ દિવસ બિહાર રાજ્યમાં જાહેર રજા તરીકે માન્ય છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સમારોહ દ્વારા ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેર અકોટા સ્ટેડિયમ ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારત સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વડોદરાના મેયર પિંકી સોની, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બિહારના અગ્રણીઓ અને યુવાનો અને મહિલાઓ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Mahendra Solanki, D P news, Vadodara.
કરવાનો અભિગમ આપણે અપનાવ્યો છે. વડોદરામાં આયોજિત આ સ્નેહ મિલન કાર્યક્રમ આદરણીય વડાપ્રધાનશ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને સાકાર કરતો આજનો આ કાર્યક્રમ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી દેશવાસીઓમાં પરસ્પર પ્રેમ અને વિશ્વાસની ભાવના વધુ મજબૂત બની છે. આ જ કારણથી ગુજરાત અને બિહાર સેંકડો કિલોમીટર દૂર હોવા છતાં બિહારનો સ્થાપના દિવસ હોય કે બિહારના તહેવારો, તેની ધામધૂમથી ભવ્ય ઉજવણી ગુજરાતની ધરતી ઉપર ઉમંગ અને ઉલ્લાસભેર થાય છે. ગયા મહિને જ ગાંધીનગરમાં મિથિલા ભવનનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હાથે થયું છે. થોડા સમય પહેલા અમદાવાદમાં આવો જ બિહાર દિવસ આપણે સાથે મળીને ઉજવ્યો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાતમાં થયેલા વિકાસની સુવાસ ચોમેર ફેલાઈ છે. પાછલા વર્ષોમાં બિહાર પણ ગુજરાતના વિકાસમાંથી પ્રેરણા મેળવીને વિકાસના માર્ગે અગ્રેસર બન્યું છે. માતા સીતાની જન્મભૂમિ બિહાર તો મહર્ષિ વાલ્મીકીના તપની અને ભગવાન બુદ્ધના જ્ઞાનની ભૂમિ પણ બિહાર જ છે. જ્ઞાન, પરંપરા અને સાંસ્કૃતિક વારસાની ભૂમિ બિહારે હંમેશા દેશને નેતૃત્વ અને નવી ઉર્જા પ્રદાન કરી છે. ઇતિહાસના ગૌરવશાળી પ્રકરણોથી લઈને આધુનિક ભારતના નિર્માણ સુધી બિહાર દરેક ક્ષેત્રમાં પોતાની અમી છાંટ છોડી છે. આદરણીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ એનડીએ સરકાર બિહારને પ્રગતિ, સમૃદ્ધ અને આત્મનિર્ભરતાની નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે પ્રતિબદ્ધ છે. આજના અવસરે હું બિહાર પ્રદેશના નાગરિકોને સુખ, શાંતિ અને પ્રગતિની શુભેચ્છાઓ પાઠવું છું. ભારતીય ઇતિહાસને ગૌરવ અપાવનારું બિહાર આજે કર્તવ્ય કાળમાંથી પસાર થઈ રહ્યું છે. બિહાર અને સંસ્કૃતિ એ પરંપરાનું કેન્દ્ર પણ છે. વીરા અને મહાન વ્યક્તિઓની આ પવિત્ર ભૂમિ અનેક ક્ષેત્રમાં અગ્રેસર રહી છે. આજે એક અનોખો સંયોગ પણ છે કે પટનામાં જન્મેલા શીખ ધર્મના દસમા ગુરુ ગોવિંદસિંહ ખાલસા ખાલસા પંથની સ્થાપના આજના બૈશાખીના શુભ દિને કરી હતી. આ અતુલ્ય ભારતનું શ્રેષ્ઠતમ ઉદાહરણ છે. બિહાર અને જ્ઞાન અને વિકાસનું કેન્દ્ર છે, સાંસ્કૃતિક વારસાની ભૂમિ છે. સમગ્ર વિશ્વને શાંતિ અને અહિંસાના પાઠ શીખવનાર બુદ્ધ અને જૈન ધર્મનો વિચારનો પ્રચાર અને પ્રસાર પણ બિહારમાં ખૂબ થયો હતો. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ચાલુ નાણાકીય વર્ષમાં બિહારના મખાના બોર્ડની સ્થાપના કરવામાં આવી રહી છે. મને દ્રઢ વિશ્વાસ છે કે બિહારના રહેવાસીઓ તેમની પ્રતિભા, દ્રઢ નિશ્ચય અને સખત મહેનતના બળ ઉપર વિકસિત બિહાર અને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવાના છે. બિહારની આ પુણ્યશાળી ભૂમિ પરથી જ વિશ્વને લોકતંત્રની અવધારણા મળી હોવાનું પણ મનાય છે. આવા ભવ્ય બિહારના વિકાસ અને વિઝનમાં કેન્દ્રમાં રાખ્યું છે. તેમણે આધુનિક વિકાસ સાથે બિહારના અતીતની ભવ્ય વિરાસતનું ગૌરવગાન કરવાનો પણ સંકલ્પ કર્યો છે. દેશના અન્ય રાજ્યમાં વસતા દરેક બિહારીને બિહારના વિકાસની યાત્રામાં અને વિરાસતની ગૌરવ ગાથામાં યોગદાન આપવાના અવસર વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી યોજાતા આવા કાર્યક્રમોથી મળી રહ્યા છે. આપણે આપણી સંસ્કૃતિ, પરંપરા, ઇતિહાસ પર ગૌરવ કરવાની સાથે વિકાસને વેગ આપવાનો છે. સમગ્ર ભારત આજે વિરાસતના ગૌરવની સાથે વિકાસના શિખરો સર કરવાના પંથે છે. તેનું કારણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ છે. એ વિઝનરી લીડરશીપથી જ વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના નિર્માણમાં દરેક રાજ્યને યોગદાન આપવાનું આહવાન કર્યું છે. તે માટે આપ સૌએ વિકસિત બિહારથી વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કરવાનો છે. બિહારની સંસ્કૃતિને વધુ ગૌરવ અપાવવા માટે બિહારમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભાજપ એનડીએને મોટા પ્રમાણમાં આશીર્વાદ આપવાના છે. આપ સૌ તે માટે સક્રિય અને સેવારત બનશો એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.